અને હવે જોઈએ મહત્વના સમાચાર. Vadodara ના વિદ્યાર્થીઓને MS University આપી શકે છે ઝટકો. સ્થાનિક વિદ્યાર્થીઓ માટેનો ક્વોટા રદ કરવાની હિલચાલ સામે રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટીમાં 70% સ્થાનિકોને એડમિશન આપવાનો છે ક્વોટા. ક્વોટા રદ થઈ શકે તેવી માહિતી વિદ્યાર્થીઓમાં તેવી માહિતી મળતા રોષ જોવા મળી રહ્યો છે. યુનિવર્સિટીના કેમ્પસમાં ABVPએ લગાવ્યા છે પોસ્ટર. પ્રવેશમાં 70% અનામતને Vadodara ના વિદ્યાર્થીઓને હક ગણાવાયો છે.
કોમન એક્ટ લાગુ થયા બાદ MS યુનિવર્સિટીની સ્વાયત્તતા તો છીનવાઈ, હવે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓનો જે કોટા છે તે પણ છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. MS યુનિવર્સિટીમાં 70% Vadodara ના વિદ્યાર્થીઓને જ પ્રવેશ આપવાનો જે અનામત છે તેને દૂર કરવા માટેના પ્રયાસો સત્તાધીશો દ્વારા કરવામાં આવી રહ્યા છે, જેના કારણે MS યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્યો, વિદ્યાર્થી સંગઠનો આનો વિરોધ કરી રહ્યા છે અને હવે તો કોમર્સ, આર્ટ્સ, સાયન્સ ફેકલ્ટીમાં અહીંયા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે અને ABVP વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે પોસ્ટરોમાં લખ્યું છે કે શિક્ષણના વ્યાપારીકરણથી વિદ્યાર્થીઓને સજા, ખાનગી કોલેજોને મજા. સાથે જ લખવામાં આવ્યું છે કે હું પણ Vadodara નો વિદ્યાર્થી છું, મારે પણ MS યુનિવર્સિટીમાં ભણવું છે અને 70% અનામત એ વિદ્યાર્થીઓનો હક છે. આ તમામ જે લખાણો છે તે પોસ્ટરમાં લખવામાં આવ્યા છે. ત્યારે આપણે ABVPના જે વિદ્યાર્થી આગેવાનો છે તેમની સાથે વાત કરીશું. અક્ષય છે, શું કહેશો, જે રીતના અનામત દૂર કરવાની વાત ચાલી રહી છે, શું નુકસાન થશે અને શું માંગણી છે ABVPની?
હાલ એવું જાણવા મળી રહ્યું છે કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા 50% લોકલ અને 50% બહારના. આજથી જ્યારે રાજાએ આ યુનિવર્સિટી 1 રૂપિયાના ભાડા પેટે આપી છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે બનાવવામાં આવી છે, તો આ જે નિર્ણય લેવા જઈ રહ્યા છે યુનિવર્સિટી દ્વારા, તો એના નુકસાન એટલું જ થવાનું છે કે જ્યારે Vadodara ના લોકલ વિદ્યાર્થી, જે ગરીબ વિદ્યાર્થીને ઓછા પર્સન્ટેજ આવ્યા છે, તો એ પણ પોતાનું ભવિષ્ય બનાવવા માટે તેને એક પ્રયત્ન યુનિવર્સિટીમાં આવીને ભણીને કરે છે અને 3 વર્ષ પૂર્ણ કરી અને પોતાના આગામી જીવનમાં જઈને એ ભવિષ્ય પોતાના ઘરનું અને પોતાનું ઉજ્જવળ કરવાનો એક એના રસ્તો મળે છે. જ્યારે આવું કરવામાં આવશે તો જે પણ વિદ્યાર્થીને ઓછા ટકા આવ્યા હશે એને એડમિશન નહીં મળે, તો એ વિદ્યાર્થી શું કરશે? તો ખાનગી કોલેજમાં જશે. ત્યાંની ફી તમને સૌને ધ્યાનમાં જ છે. આજે જ્યારે કોલેજ એમએસની 8,000 ફી છે બીકોમની, તો એ જ ફી બીજી યુનિવર્સિટીમાં 2 લાખથી 2.5 લાખની હોય છે, તો વિદ્યાર્થી ભણશે નહીં, તો એના ભવિષ્યનું શું? તો રાજાએ પોતાના શહેરની પ્રજાની ચિંતા કરીને આ જ્યારે ભેટમાં આપી છે, તો યુનિવર્સિટીઓ એ પોતાનો જે નિયમ હતો એ ઘોડીને પી ગયા છે રાજાનો અને પોતાનો નવો નિયમ લાગુ કરવા જઈ રહ્યા છે. તો ABVP સ્પષ્ટ માંગ કરે છે કે જે કોટા રાજા તરફથી આપવામાં આવ્યો હતો, જે આટલા વર્ષે ચાલતો હતો, એ ચાલુ જ રહેવામાં આવે. છેલ્લા 2 વર્ષથી આ હિલચાલ કરવામાં આવી રહી છે, એના ઘણાથી ઘણું નુકસાન Vadodara લોકલ વિદ્યાર્થી થઈ રહ્યો છે, એ ચલાવી લેવામાં નહીં આવે.
ચલાવી લેવામાં નહીં આવે. શું કહેશો, ABVPની શું ડિમાન્ડ છે અને જે રીતના તમે વિરોધ બી કર્યો, આવેદનપત્ર પણ આપ્યા, પણ હજુ સુધી કોઈ નિર્ણય બદલવામાં નથી આવ્યો?
વિદ્યાર્થી પરિષદની સ્પષ્ટ માંગ છે કે જે 70% કોટા વિદ્યાર્થીઓ માટે રાખ્યો છે તે અનામત રહેવો જોઈએ. વિદ્યાર્થી પરિષદ જ્યાં આપણે જોઈએ છે કે આ યુનિવર્સિટી મહારાજાએ Vadodara ના વિદ્યાર્થીઓ માટે આપી છે કે Vadodara ના વિદ્યાર્થી શિક્ષાથી વંચિત ન રહી જાય, પરંતુ જે નિર્ણય લેવામાં આવે છે તે તદ્દન ખોટો છે. વિદ્યાર્થી પરિષદ માંગ કરે કે 70% અનામત રહેવું જોઈએ અને જો જરૂર લગાવશે તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન તરફ આગળ પણ વધશે.
બિલકુલ ઉગ્ર આંદોલન કરશે. તમારું શું માનવું છે, આ 70% કોટા હટીને 50% થશે તો 20% જે વિદ્યાર્થીઓ છે એ લોકો શું કરશે?
એ જ મોટો ક્વેશ્ચન છે. એ લોકો અથવા તો પછી કામે લાગી જશે બિચારા, અત્યારથી 10-12 હજારની નોકરીમાં લાગીને એમનું ભવિષ્ય ત્યાં જ ખતમ કરી દેશે. અથવા તો જેમનાથી બધાથી ના પહોંચી વળાય, જેમનાથી પહોંચી વળાતું હશે એ પ્રાઇવેટ કોલેજોની ફી ભરશે અને બીજા હશે તે હવે ક્વેશ્ચન માર્ક જ રહ્યો છે. એ Vadodara ની જનતાએ વિચારવું જોઈએ, વિદ્યાર્થીઓએ વિચારવું જોઈએ અને ABVP પણ આનો ખૂબ જ વિરોધ કરે છે. છેલ્લા 3 દિવસમાં અમે ઘણા બધા આંદોલનો કર્યા છે.
બિલકુલ, 3 દિવસમાં ઘણા બધા આંદોલનો કર્યા છે. વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીની સ્પષ્ટ માંગ છે કે યુનિવર્સિટી દ્વારા જે 70% કોટાને ઘટાડીને 50% કરવાનો જે નિર્ણય લેવામાં આવી રહ્યો છે તેને બદલવો જોઈએ અને ફરીથી જે Vadodara ના મહારાજાએ 70% અનામત એટલે કે Vadodara ના જ વિદ્યાર્થીઓને શિક્ષણ મળી રહે, તેમને બહાર જવું ન પડે તે પ્રકારનો જે નિર્ણય લીધો હતો તે જ નિર્ણયને યથાવત રાખવો જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. અને જો આ માંગ પૂરી નહીં કરવામાં આવે અને કોઈપણ પ્રકારનો આ અનામત કોટામાં ફેરબદલ કરવામાં આવશે તો વિદ્યાર્થી પરિષદના જે તમામ વિદ્યાર્થી આગેવાનો છે, વિદ્યાર્થીઓ છે, તેઓ ઉગ્ર આંદોલન કરશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.